ભાઈ હોય ના તો હવે પેલા ટીનાજી ઓળખો તો?
ઓવા. ટીણોજી.
હવે ત્રણ રસ્તા હશે હોય, આ ત્રણ રસ્તા જ છે લગભગ, પણ ઈકણ જો ઘર છે ઈવાનું.
તે હવે હું સાંજનો ઊભો જ રહ્યો છું ને, સાધન તો કોઈ આવતું નહીં. અને આરે આયા છે તો ના તરખાઈ આવી જાય ને તો બે જ જવું બાઈકમાં. ભલે ટીનાજીને તો હું ઓળખતો જ નહીં જે હોય, પણ મારા તરખાઈ આવી જશે. ઓવા ઓવા, જોયા જોયા ઓળખું જ તે મારે.
એટલે હું એ ઘણા સમય પછી આવ્યો ને એટલે ભૂલી ગયો, કારણ કે જો આગળ ત્રણ રસ્તા હતા પણ ઈકણ પૂછ્યું એટલે કે હોય નહીં, એ આગળ જવા દે, આગળ ત્રણ રસ્તા તો છે.
બરોબર.
તે હું અહીંયા આવી ગયો જતો તો એમ, પણ તમે જોઈ ગયો એટલે પૂછવા આવ્યો પાછો.
ના ના, પૂછવું પણ આપણે તો કોકને કહી જ દઈએ ભાઈ.
એટલે ઘણા સમય પછી આવ્યો કે યાદ ના રાખ બધું.
ઓવા.
અને તમારી જવાન છે ખૂબ જ.
ઓવા ઓવા, મારે જ જવાનું છે.
તો બરોબર મેળ આવી ગયો.
ના, મારે તો એક ભાવ ખાસ હારું પીવાની જવાનું ખરું કે.
તો બરોબર.
એટલે હારું તો તમે પૂછ્યું ના કે શું ખબર પડે તમારે.
એટલે હું વળી આમ ઊંઘતો હતો થોડો તમારે.
ના, જવા દો, આમ જવા દો.
હા,
તમારે જે ઘેર પકડ દઉં આમ.
એટલે આમાં આગળ
તમારે ઘેર પકડ દઉં સીધું. ભાઈ, હું એ સાંજનો ઊભો હતો પણ સાધન આવતું નતું એટલે હું એવું કરું.
એ વાત હશે. હું એ ઘણા ટાઈમ આવ્યો હોય કે અરે ટીનાજી ઘણું બદલી કાઢી છે ને. હા તો હારું, તો ભેગા થઈ જાય, નકર હું તો ભૂલો પડે તો કયો.
અને તએ શું અડ્યા તો?
તમે ટીના જોવા નહીં રહેતા?
આપણે પેલી ચોકડી ઉભા રહેતા ને તમે આ ઈથી છે ને પેલા રોડ જજો અને મોરી પૂછી લેજો.
હોવા.
એની ચોકડી બીજી ચોકડી પડે મોરી, તે કારણે તમારે કોઈક બતાવી દે ઘર.
પણ આગળ પહેલા કહેવાય કે તો હું ઇથે ડાયરેક્ટ જતો ના રહો તેમ.
હા, હું તો મારા કોમાં આવ્યો તો પેલા સાધન નતો આવતો કે એટલે પેલો બોર ચાલુ કરવો હતો.
એટલે આ વળી હવે પછી વાત કરે છે.
મોરી પૂછી લેજો હો, આપણે ઉભા હતી મોરી જજો.
એટલે મારા પાછું પાછું જવું પડી.
ઉભા આવી જવું પડશે.
પણ તમે પહેલા કહેવાય કે.
હા, તે કીધું તો ખરા, એ જતા રહો ઈથી એમ પાછું.
પણ આ ટાઈમ કેટલો બગડે મારો.
મારો ટાઈમ ના બગડે. આમ તો સારું થયું તમે આ તે વહેલા આવી ગયો કયો.
એટલે તમે ઓળખો છો ખરા ટીનાજી?
ના.
જો કે હાર્યા વળી ઓળખતા નહીં ને મને ઉપરથી વાય લઈને આવ્યા છો તો. ખરેખર આમ પૂછવા ના ઉભો રહ્યો તો સારું હતું.
હા જો, હું પેલો બોર ચાલુ કરું કે મારા ભાઈ અરખાઈ આવી જઈ. મારી કોક ને પૂછજો.
પણ તમે પહેલા કીધું હોત તો હું.
આજે કીધું છે ખરા, એ કાંઈ પૂછજો કોક ને. હો કે હા આવજો. ફેરથી ઓટો મારો તો કદાચ મારા વળી અરખાઈ આવી જઈ તે.